ઘરેથી પંખા લાવવા મજબૂર બન્યા છે. રાજકોટની સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો આક્ષેપ. પદ્મકુંવરબા હોસ્પિટલમાં દર્દીઓનો મોટો આક્ષેપ. ગરમીના કારણે હોસ્પિટલમાં સગર્ભાઓ પરેશાન છે. બાર બેડ વચ્ચે માત્ર બે જ પંખા હોવાનું સામે આવ્યું છે, તો હોસ્પિટલના કેટલાક પંખા તો તૂટી પણ ગયા છે.
રાજકોટની પદ્મકુંવર હોસ્પિટલ છે તે ફરી વિવાદમાં આવી છે. હાલ આપણી સાથે અહીંયા જે હોસ્પિટલના અધિકારી છે, આપણે એમની સાથે વાત કરીશું. બેન, પંખા બંધ હોવાનું સામે આવ્યું છે, દર્દીઓને પણ ઘરેથી પંખા લઈને આવવાની ફરજ પડી હતી, શું આખી પરિસ્થિતિ?
અ, સર, પંખા બે બંધ હતા અને બે કે ત્રણ પંખા ધીમા ચાલુ હતા. અને હાલ હોસ્પિટલ સો વર્ષ જૂની છે, છત ખૂબ જ ઊંચી છે, સીલિંગ ફેનમાં પિસ્તાલીસ ડિગ્રી ગરમ પવન આવતો હોય, પેશન્ટ ઘરેથી ટેબલ ફેન લઈને આવે છે અને આપણે એમને અલાઉ કરીએ છીએ આ બાબતમાં.
પણ બેન, આ બંધ રાખવાની ફરજ કેમ પડી? પંખાઓ બંધ રાખવાનું કારણ શું?
ના, પંખા બંધ રાખાય નહોતા, પંખા બંધ નથી રાખેલા. આ તો રિનોવેશન ચાલુ છે એટલા માટે દર્દીઓને સમાવવામાં મુશ્કેલી પડતી હોય. અહીં આપણે એવા પેશન્ટ રાખેલા હતા જે એસએનસીયુમાં જે એમના બચ્ચા એડમિટ હતા, પેશન્ટ ડિસ્ચાર્જ હતા, પણ એઓને પણ એવા કોટ આપેલા હતા આ જ વોર્ડમાં કે જ્યાં પંખા ચાલુ હતા. અહીં બે પંખા બંધ હતા.
ચોક્કસથી હાલ જે આ વોર્ડ છે, આ વોર્ડનો વિડીયો સામે આવ્યો હતો. અહીંયા જે છે હાલ તો પંખાઓ શરૂ થઈ ગયા છે, જોકે હજુ પણ આ જે લોબી છે ત્યાં હજુ પંખાઓ બંધ છે. આપણે જે આ દ્રશ્યો છે તે પણ બતાવવાનો પ્રયાસ કરીશ.
તો પદ્મકુંવરબા હોસ્પિટલના અધિકારીનો લૂલો બચાવ. હોસ્પિટલમાં પંખા ન હોવા અંગે લૂલો બચાવ કર્યો. હોસ્પિટલમાં રિનોવેશનનું કામ હોવાથી પંખા બંધ, અધિકારીએ સ્વીકાર્યું. દર્દીઓ ઘરેથી પંખા લાવ્યા. ગરમી હોવાથી ઘરેથી પંખા લાવવા મંજૂરી આપી.
તકલીફ તો પડે, કેમ કે ડિલિવરીવાળી બહેનોને વધારે તકલીફ પડે સાહેબ, કેમ કે એમને કે ઓલો ગરમીનો માહોલ વધારે હોય, એમને ડિલિવરીમાં ગરમીનો હોય ને આમ પછી તાપમાન વધારે અત્યારે હોય છે ગરમીનું, એટલે એના માટે કુલરની વ્યવસ્થા થાય તો વધારે સારું એમ કે. હા, લાવવા પડે ઉપર જે અત્યારે આપણે સિઝરિંગવાળા બહેનો છે ને બધા માટે પંખા અત્યારે લાવવા પડે ઘરે એમને છે, અને લાવેલા હોય છે ઉપલા માળે.
પંખા થોડેક કામ કરે છે પણ એટલી બધી હવા નથી ફેંકતી, બરોબર? એટલે ઘરેથી બધાય પંખા લઈ આવવાના છે.
તો હોસ્પિટલમાં દર્દીઓ અને સગર્ભાઓ માટે પંખા બંધ છે. જો કે આશ્ચર્યની વાત તો એ છે કે હોસ્પિટલમાં દર્દીઓ માટે પંખા નથી, પણ અધિકારીઓની ગેરહાજરીમાં પણ તેમની ઓફિસોમાં પંખા, એસી ચાલુ છે. આ વિચિત્ર કહી શકાય તેવા દ્રશ્યો ન્યૂઝ એટીનના કેમેરામાં કેદ થયા છે. આ છે રાજકોટની પદ્મકુંવરબા હોસ્પિટલ, જે ફરી વિવાદમાં આવી છે. અધિકારીઓ ગેરહાજર હોવા છતાં પંખા અને એસી બંને ચાલુ છે. તો અધિકારીઓ માટે તો એસી પંખા ચાલુ છે, જુઓ દ્રશ્યોમાં, પરંતુ દર્દીઓ માટે પંખા નથી. દર્દીઓ અહીં ગરમીમાં કઈ રીતે સૂઈ રહ્યા છે, સારવાર લઈ રહ્યા છે? તો બે દ્રશ્યો, એક તરફ વડોદરાની હોસ્પિટલ અને બીજી તરફ રાજકોટની હોસ્પિટલ. હોસ્પિટલની બેદરકારીના પુરાવા અહીં કેમેરામાં કેદ થયા છે. દર્દીઓની કઈ પડી નથી, દર્દીઓ માટે પંખા નથી, પરંતુ અધિકારીઓની ઓફિસમાં એસી પંખા જરૂરથી ધમધમે છે. તો આ બે દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે દેખાઈ રહ્યા છે કે હોસ્પિટલ તંત્રને દર્દીઓની કંઈ પણ પડી નથી, દર્દીઓ ઘરેથી પંખા લાવવા મજબૂર.